મોડાસાની_કલરવ શાળામાં ગણિત અને રાષ્ટ્રીય ગ્રાહક દિવસની ઉજવણી. દૈનિક બદલાતી જતી ટેકનોલોજીના સમયમાં આવનારી પેઢીને તૈયાર કરાશે. મોડાસાની_કલરવ શાળામાં ગણિત દિવસ અને રાષ્ટ્રીય ગ્રાહકની દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં બાળકોએ તૈયાર કરેલ ગણિતના મોડેલ, ગણિતમાં વ્યવહારુ જ્ઞાન, કોયડા, પઝલનો ઉકેલ, ગ્રાહક માટે જાગૃતિ પોસ્ટર, બાળકોની ઊંચાઈ, વજન, વસ્તુના અંદાજિત માપની ચકાસણી વગેરે જેવા બાબતો અંગે સમજ પૂરી પાડવામાં આવી. શાળામાં ગણિત મેળો અને રાષ્ટ્રીય ગ્રાહક દિવસની ઉજવણીના આયોજન માટે મોડાસા કેળવણી મંડળના પ્રમુખ તથા સર્વે હોદ્દેદારોએ શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવ્યા હતા. દૈનિક બદલાતી જતી ટેકનોલોજીના સમયમાં આવનારી પેઢીને તૈયાર કરવા અને તમામ પ્રકારની સમજ પૂરી પાડવા માટે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.